વરાછા વિસ્તારની ઘટના સ્વસ્તામાં ગોલ્ડ આપવાના બહાને સત્યાસી લાખ ગુમાવ્યા વરાછા પોલીસ સ્ટેશન માં નોંધાઈ ફરિયાદ વરાછામાં બોગસ આંગળીયા પેઢી ઉભી કરી રૂપિયા લેવામાં આવ્યા હતા ફરિયાદી બોગસ આંગળીયા પેઢી માં સત્યાસી લાખ રોકડા જમા કરાવ્યા હતા લેભાગુ ટોળકી દ્વારા ફરિયાદી બોગસ આંગળીયા પેઢી માંથી નીકળતા રૂપિયા લઈ ફરાર થયા હતા ટોળકી દ્વારા ત્રીજા માળેથી સત્યાસી લાખ નીચે ફેંકી ભાગ્યા હતા

સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના ફરિયાદી પાસેથી આરોપીઓએ પોતે મુનાઈત કાવતરાના ભાગરૂપે આગળિયા પેઢી દર્શાવી અને કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવે આપવાનું વાત કરી અને ઓછામાં ઓછું એક કિલો સોનું લેવું પડશે અને એના ઉપર ડિસ્કાઉન્ટ આપી અને ફરિયાદી પાસે સત્યાસી લાખ રૂપિયા વરાછા વિસ્તારમાં એક આગળિયા પેઢીમાં તમે ચૂકવી દો એમ કહી અને એ નાણાંની ચૂકવણી કરાવી અને પોતે સોનું નહીં ચૂકવી અને ફરિયાદીને અન્ય જુદી જુદી જગ્યાએ સોનાની ડિલિવરી માટે મોકલી અને મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી અને નાસી જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ નોંધવામાં આવેલી આ કામે વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે

અને તેમાં પૈસા ટ્રાન્ઝેક્શન પેટે લઈ લીધા અને એ પૈસા લઈ અને ફરી ઓફિસ બંધ કરી અને ભાગી ગયેલ છે એટલે એક પ્રી પ્લાન કોન્સ્પિરેસી કરે છે